આ વખતે રક્ષાબંધન શ્રાવણના સોમવારે છે, તો એવામાં વ્રત રાખવું કે નહીં? તો ચાલો વધુમાં જાણીએ તેના વિશે. પરંતુ મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે, જો તમને આજની વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. શ્રાવણ મહિનામાં દર સોમવારે ઉપવાસ કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આ મહિનામાં આવા ઘણા ઉપવાસ અને તહેવારો આવે છે, જેની આપણે આખું વર્ષ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હોઈએ છીએ. શ્રાવણ મહિનાનો સોમવાર ખૂબ જ ખાસ છે. આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે વ્રત રાખવાની પરંપરા છે. આ વર્ષે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર છે અને રક્ષાબંધનના દિવસે સોમવારનું વ્રત રાખવામાં આવશે. રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમનું પ્રતીક છે. એક ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આવી સ્થિતિમાં શ્રાવણના સોમવારે ઉપવાસ રાખનારાઓ માટે મૂંઝવણ છે કે રક્ષાબંધનના સોમવારે ઉપવાસ રાખવો કે નહીં. તો ચાલો જાણીએ કે રક્ષાબંધન બે હજાર ચોવીસ ક્યારે છે. વૈદિક કેલેન્ડર અનુસાર રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. શ્રાવણનો સોમવાર પણ આ દિવસે આવે છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. રક્ષાબંધનના દિવસે શ્રાવણના સોમવારનો ઉપવાસ. શ્રાવણમાં દર સોમવારે વ્રત રાખવામાં આવે છે. જો આ શક્ય ન હોય તો શ્રાવણના પહેલા અને છેલ્લા સોમવારે વ્રત રાખવું જોઈએ. તેનાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે અને દરેક મનોકામના પૂર્ણ કરે છે. હવે સવાલ એ છે કે જો રક્ષાબંધનના દિવસે શ્રાવણનો સોમવાર આવતો હોય તો ઉપવાસ કરવો જોઈએ કે નહીં? તેથી જ્યોતિષ અનુસાર જો રક્ષાબંધનનો દિવસે શ્રાવણનો સોમવાર હોય તો તમારે આ વ્રત અવશ્ય કરવું જોઈએ, તો જ શ્રાવણના તમામ સોમવારના ઉપવાસ પૂર્ણ માનવામાં આવશે. શ્રાવણના સોમવારે આ રીતે ઉજવો રક્ષાબંધન. જો તમે શ્રાવણના સોમવારનું વ્રત રાખો છો અને રક્ષાબંધનના દિવસે આ વ્રત રાખો છો, તો તમને જણાવી દઈએ કે આ વ્રત દરમિયાન એક જ સમયે ભોજન લેવામાં આવે છે. આ વર્ષે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક વાગ્યા પછી શરૂ થશે.
આવી સ્થિતિમાં તમે રાખડી બાંધ્યા પછી ભોજન કરી શકો છો, પરંતુ ધ્યાનમાં રાખો કે આ ખોરાક લસણ અને ડુંગળી વગરનો હોવો જોઈએ. તો મિત્રો, આ હતી આજની માહિતી. આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.